ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત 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 છે તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. સવાર સવારમાં ભાઈ છોકરો જો આવ્યો હવે ગેમ રમે જો. આઠ વાગ્યા હે. હજી તો આ હે ને મને લાગે દસ વર્ષનું નથી પૂરું. ગેમું રમવા ઢોકાય ગયો, બોલો આવ્યો આવે તો. જો કે બાકડા જીકી ન રોકવી જોઈએ, બાકી જાય માય. કઈ ભાઈ એવું. હા ભાઈ, સવાર સવારમાં આપણે ઉઠીને આવે ગયા આપણા ખેતરમાં. ભાઈ જવાય ઉપાડવાનું કામકાજ છે ને, હા આમ વાતે ગાતે ચાલુ થઈ ગયું છે, તમે કાલે જોયું જ હશે. હમણાં વાતાવરણના હિસાબે તમારા ભાઈનો હાથ કાયમથી કાયમ જરા જરા બેસતો જાય છે, એટલે જરા કલવેલી છે. જો ભાઈ હે ને કાલે બહુ સાંજ સુધીમાં હે ને એટલે થાંભલા સુધી ઉપડી હતી. અટાણે જો આ બાજુથી ચાલુ કર્યું હે. જો અહીંયાથી ઉપાડે છે ને ભાઈ ઓલી બાજુ હે ને સામેની સાઈડ પણ જવાર ઉપાડવાનું કામકાજ હાલે છે ઓલી બાજુ. હાલો ન્યા જઈને પણ તમને બતાવી દઉં કઈ રીતના હું હાલે છે. આ બાજુ જોઈ લો મિત્રો, અમારા સણા છે, અહીંયા અમારા ઘઉં છે, પછી આ બાજુ રોપ છે, ઠાર આવ્યો છે, પણ તમને દેખાય નહીં કારણ કે કેમેરામાં નહીં દેખાય, તોય ઝૂમ કરીને બતાવવા જો દેખાય તો, પણ તો નહીં દેખાય, એ મને જ દેખાય છે. બાકી ભાઈ અજય ઘઉંમાં પાણી પણ ચાલુ કરી દીધું છે ને ભાઈ મારે છે ને જે એકાદ બધીમાં મારે પણ ચાલુ કરવું છે. એનું કારણ એ છે કે મકાનની આજુબાજુમાં જે બેસી એટલે થોડાક ક્યારા છે ને દસ પંદર, એ બહુ લાંબા લાંબા છે, એટલે અજીયો છે ને એ ટૂંકમાં આજથી ચાલુ કરી દઈએ ને તો આજ સાંજ થાય કે બપોર થાય ને તો ત્રણેય જે લાંબા લાંબા છે ને એ પીએ જાય. એ લાંબા પીએ ને એ પછી અમારે ત્રણેયને છે ને હરીખું પાર્યું થઈ જાય, પછી ત્રણેયને એક જ ટાઈમે પીએ, સમજ્યા? એટલે એને જરાક છે ને અમારા મારા ને વિજયના બેયને પારિયા છે ને થોડુંક લાંબેરું હે, એટલે એ મોરથી થોડુંક વારવાનું ચાલુ કરી દઈએ. આપણે ભાઈ કાલે ચાલુ કરીશું પાણી વારવાનું, અથવા કાલે બપોર પછી, એવું હે ભાઈ. ને જો આ બાજુ પણ હું પૂગવા આવ્યો હું, તમને બતાવું, આ બાજુ પણ જવાર ઉપાડવાનું કામ જોરદાર હાલે છે. થોડોક ઓલી થોડાક માણસો ઓલી બાજુ મૂક્યા છે, થોડાક આ બાજુ મૂક્યા છે. આજ આજ તે નહીં જવું પડે, કાલે ઉપડે કે કામ થાય તો જોઈએ, જે થાય જે ઉપડે ઉપડે એ ખબર પડે, બાકી કંઈ અંદાજ નથી આવતો કાર ઉપડે જાય કામ હે. હાથ નથી ખોલતો યાર. જો આ બાજુ ખાસો ઠાવકો એવો પડે ગો, ઓલી બાજુ જેટલી ઉપડે એટલી જ આ બાજુ ઉપડે હે. તો માણસો ઓલી બાજુ હે ભાઈ, અહીંથી દેખાય નહીં, મળી ના જતા એટલે આરો થાય એવું હે મિત્રો.
ઘઉંની લોટ જોવો શકો તમે મિત્રો. જો કે આ તમે ઝીણકી લોર છે ને તોડી, બાકી ખરેખર અમુક અમુક ડેરી જબરિયું પણ છે. જારો તમને બતાવ. જો આ લોર, જો આ સૌથી જબરી છે. તારે જો ભાઈ, એક જ મિનિટ, આમાં મારું ભેગું નથી થતું એક. જો આ લોર, આ કેવડી મોટી છે. પછી એનાથી હરહી છે. દારૂ આમાં કાંઈક જડે તો દેખાડે. આમ બધી હજે છે ને ઝીણકી ઝીણકી રૂપમાં દેખાય છે આ ફોનમાં, બાકી લોહર કંઈ ઘટે નહીં એવી છે. જો શકો તમે, દાણેદાર છકાછક એવું હે ભાઈ. ઘઉં હારા હે ભાઈ, વાંધો નથી, કંઈ ઘટે નહીં. પાકે જાય ને તાર નજારો જોયા જેવો હોય છે. બધાય પીરે પીરા. આજે બધા લીલા લીલા હે ને, બધાય પીરા પીરા થઈ જાય મસ્તીના. પછી આપણે મિત્રો મેલે દેવાના કટર. કટર મેલે કંઈ ઉપાધિ વગરનું યાર. એટલી તમે ઘઉં હોય, કંઈ ઉપાધિ, કોઈ જાતનું ટેન્શન જ નહીં. કટર આવે, હવાઈને આવે, હાન થઈ તો બધો ઘોડીઓ વાર દે. તો આપણે એક ટ્રેક્ટર પાસે બેહવાનું, એ કે ભાઈ હાલો લગાડો, હાલો ભાઈ ઘઉંની ટોલી ભરી લ્યો, વાત પૂરી થઈ. ઘેર ઠેલવી આવો, વરે ઘઉંની ટોલી ભરી લ્યો, વાત પૂરી થઈ, ઘેર ઠેલવી આવો, ખતમ, tata bye bye good bye. બપોર પછીનો સમય થયો હે ભાઈ, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. નીંદર ખબર ને કુદરતી વહેલી ઉડે ગઈ, નકર કંઈ કામ હતું નહીં. મિત્રો ઘઉંમાં પાણી વારવાનો એટલો જબરો વિચાર છે મને, પણ વાત પૂછોમાં નહીં વારવા દે, કારણ કે મારું ધાર્યું કોઈ દી થયું તે આજ થાય. એટલે એવું હે મિત્રો, એનું કારણ એ છે કે વાવડો ભૂકું મારે છે. જો તમને સંભળાતો જી, એના હિસાબથી છે ને હું નહીં વારે હગા પાણી આજ તા નહીં વારે હગા, કાલે લગભગ નહીં વારે હગા. જો હાવ ઘઉં એવા હલે ને વાત પૂછોમાં યાર, ધરે પડે ઈ છે મળી, તો એના હિસાબથી પાણી નથી વારી હગીએ એમ. ભગવાનને મારી ખાલી એટલી જ પ્રાર્થના છે કે કાલનો બે બે ત્રણ ચાર દિવસ યાર ભગવાન તમે યાર આ વાવડાને ઉભાડે દ્યો. અમારે પછી આ લગન ગાળો આવે છે યાર, અમે વેલર અટાણે પાણી વારી દઈએ તો પછી અમારે ઠૂંહવા જવા થાય યાર. પણ યાર આ સમજતા જ નથી ભગવાન. જોવો ને યાર, એ કે ઈ નહીં, ઈ ખોટી વાત નહીં કે વિવાહ હે ને આવે ને તારે તું પાણી વારવા વેરક્યાળ હોય કે નકર તું કે જુહટવા જ જા બધે ઈ કે. સો એવું હે ગાઈસ. અને સાતો ઘરના કોક દે જવાય રે, એટલે હું જસ્ટ એમને એમ ઘૂમરો મારવા નીકળ્યો. મેં કીધું કામ કેટલું કામકાજ કેવું કાલે જોતા આવીએ, કારણ કે જવાર સિવાય અટાણે કંઈ કામકાજ રનિંગ નથી. જવાર ઉપાડવાનું જે કામકાજ ચાલુ છે એટલે જરાક એમાં જ આપણે ધ્યાન દેવાનું છે, બાકી કંઈ કામકાજ છે નહીં. આપણે ઉકળા બુકડામાં ધૂળ્યો નખાઈ ગયો છે કાલે, એ તમને ખબર છે, મેં બતાવ્યું તું વાં જઈને. બાકી પાણી વાળું કંઈ ભેગું થતું નથી, બરોબર. અને મિત્રો બીજી એક ખાસ વાત તમને એ કહું કે આ સણા ખાવામાં ધ્યાન રાખજો મિત્રો. મારાથી એક દી ભૂલમાંથી ખાતા ખવાઈ ગયા ઠાવકા એવા સણા, પેટમાં દુખતું હતું યાર પછી. એટલે હે ને જરાક બહુ ધ્યાન રાખવું પડે, ખબર નહીં હમણાં જરાક વાતાવરણ પણ એવું હે, સો એવું હે મિત્રો. તો આપણે પેલા હે ને જરાક જઈએ, આમ આમ થઈને જવું હે મારે. તમે વિચારતા હે કે વાતો કરતો કરતો કેવાય મળે ગો. મારે હે ને આમ થઈને આમ જવું હે, ઓલી બાજુ જવાય જવા, કારણ કે બે બાજુ મજૂર હે ને જવાર ઉપાડવાનું કામકાજ કરે છે, એટલે આપણે ગમે બાજુ જઈ શકીએ મિત્રો. તો એવું હે, તો હાલે જરાક ઘુમરો મારતા આવીએ. તો ભાઈ મારી મમ્મી કહે છે કે અમારી હે ને ગાય માતા જરાક હે ને કાલે માંદા પડી ગયા હતા. એ તો બહુ ખતરનાક છે હો આ. મારે ન મારે ને એમાં મારે ગાય હોજી હે અને કામ છે તો અને હે ને તાવ ને શરદી જેવું થઈ ગયું હતું. કાલે ડોક્ટર સાહેબ આવ્યા હતા, ત્રણ હુયા માર્યા હતા, ત્રણ હુયા માર્યા હતા, એ વાંધો ને હાજી થઈ ગઈ. હા હો, જો કેમ બાકી માં પાસે જાય તો મારી ને ને મને તો નથી મારતી, જો કે મને તો ખબર છે. ગાય રાખવી જોઈએ એનો. બિચારી માંદી પડે ગઈ હતી, અબ હાજી હો ગઈ હે. ડોક્ટર સાહેબ આવ્યા હતા કાલે, સુદામા ડેરી વાળા ડોક્ટર સાહેબ આવ્યા હતા. આ ભીંની બેની હક બહુ લાગે, બેનપણીયું લાગે પાસે બેઠી હતી. આ તો પાસે ને પાસે જ જોઈ. આ ઓલી ભીં ખતરનાક છે, બધાને ખબર છે ને તમને. એક દી મેં હું એક જ એવો માણસ એને બદલે, બાકી કોઈ ન હોય. તો હમારે જય દાદા હમારે મિલ પે આયે હે ગાઈસ. આમ જો એ એ જય દાદા, આમ જો ને, આ તમારો વિડીયો શૂટિંગ થાય છે ને આ તમે જોતા નથી.
આમ જો, આમ જો, આમ જો,
ઉઠો નહીં, એ કે હવા, એ કે હવા આવવા દે, એ કે હવા આવવા દે, એ કે એ કે એ નહીં, કે તું કોણ હે, કે જવા દેતા, એ કે મેળ જ ન આવે ભાઈ, એવું હે ન જઈલા હે
ચાલો,
કાં તો મૂંઝવણમાં પડે ગયો. અમારા જયભાઈ ના દોસ્તાર આવ્યા. અહીં જતા હા ભાઈ બન એ કાલે કેવક માર્યો હતો તને વિજીએ? આ હે ને કાલે કાંઈક રખડવા ભાગે ગયો હતો, વિજીએ મારે મારે ધોવે નાખ્યો. જાની એવ જાની હાલ હું ભેગો આમાં જા રખડવા આવ્યો એવું કઈ નથી જતો હે. એ જોના મને જવાબ નથી દેતો, રિહાઈ ગયો કામ. એ જોના ભાગે ગયો, લે પૈસા ભાગી ગયો મળી. જાની ફેરવા રખડવા નથી જવું ખારામાં.